નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ ગુજરાત સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું, Ahmedabad માં ફરી એકવાર રફતારનો કહેર સામે આવ્યો છે. ઝુંડાલ સર્કલ પાસે નબીરાએ આતંક મચાવ્યો છે. BMW બેફામ રીતે ચલાવીને બાઇક ચાલકને ટક્કર મારી છે. અકસ્માત બાદ કાર મૂકીને નબીરો ફરાર થઈ ગયો હતો. ઇજાગ્રસ્ત બાઇક ચાલક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી શરૂ કરી છે. વધુ એકવાર રફતારનો આતંક છે તે Ahmedabad માં સામે આવ્યો છે. BMW કારે ટક્કર મારી છે બાઇક ચાલકને, તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. જે ઝુંડાલ સર્કલ છે તેના આ દ્રશ્યો છે, જેમાં BMW car ચાલકે જે ટક્કર મારી હતી વાહન ચાલકને અને ત્યારબાદ જે વાહન ચાલક છે તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. તેને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. તો એક બાદ એક જે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કિસ્સાઓ છે તે પણ સતત ગુજરાત રાજ્યમાં વધી રહ્યા છે. ક્રાઇમ રેશિયો પણ સતત વધી રહ્યો છે અને રાતે તો જાણે કે નબીરાઓને ખુલ્લો દોર મળી જતો હોય તે રીતે સ્પોર્ટ્સ બાઇક હોય કે સ્પોર્ટ્સ કાર લઈને જતા હોય છે અને જાણે કે રેસિંગ ટ્રેક હોય તે રીતે ઘણીવાર રેસ પણ લગાવતા હોય છે અને દર બીજા ત્રીજા દિવસે અકસ્માતના બનાવો હોય છે તે પણ સામે આવતા હોય છે. અને તેમાં જે માસૂમ લોકો હોય છે, જે રાહદારીઓ હોય છે કે ટુ વ્હીલર ચાલકો હોય છે તે મૃત્યુ પામતા હોય છે, ઘણીવાર ઇજાગ્રસ્ત પણ થતા હોય છે. વધુ માહિતી માટે સંવાદદાતા રાહુલ ત્રિવેદી પણ જોડાઈ ચૂક્યા છે. રાહુલ, વધુ એકવાર રફતારનો કહેર સામે આવ્યો છે. થોડા સમય પહેલા જ જે રીતે રફતારનો કહેર આપણે જોયો હતો, જેમાં માસૂમ લોકો પોતાના જીવ પણ ગુમાવતા હોય છે. હાલ પણ BMW car ચાલકે એક વાહન ચાલકને ટક્કર મારી છે. હાલ શું સ્થિતિ?
પ્રતિપાલ, જે પ્રકારે અમદાવાદ શહેરમાં દિવસે દિવસે હિટ એન્ડ રનના કેસ વધી રહ્યા છે, મોંઘી દાટ કારો અને મોટી દાટ બાઇકો જે છે અમદાવાદ શહેરમાં જોવા મળતા હોય છે, પરંતુ જ્યારે એ ડ્રાઇવિંગ સીટ ઉપર બેસતા હોય છે ત્યારે તેમને રફતારનો જે અહેસાસો એ જોવા મળતો હોય, પરંતુ એ રફતાર ક્યાંક ને ક્યાંક મોતની સજા જે છે બની જતી હોય છે. આજ ફરી એકવાર ઘટના અમદાવાદના એસપી રિંગ રોડ એટલે કે ઝુંડાલ સર્કલ પાસે આવેલી સર્વોત્તમ હોટલની બહારના જે દ્રશ્યો છે કે જ્યાં એક BMW car ચાલકે યામાહા બાઇક સવારને હડફેટે લીધો હતો અને બાઇક ચાલક જે છે એ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં જે છે ખસેડવામાં આવ્યો છે. હાલ આ જે બાઇકના દ્રશ્યો જોઈ શકાય છે, આગળનો ભાગ જે છે એ કચ્ચર ઘાણ થઈ ચૂક્યો છે, એટલે કે કહી શકાય કે જેટલી સ્પીડમાં કાર ચાલક હશે કે જેનાથી આ ગંભીર અકસ્માત સર્જાયો છે. કેમેરામેનને બતાવીશ કે આગળ જે BMW car પડી છે, જે GJ 18 નંબરની કાર છે, કે ગાંધીનગરનું પાર્સિંગ ધરાવતી આ કાર છે કે જેને અકસ્માત સર્જ્યો હતો. ત્યાં સર્વોત્તમ હોટલ પાસે અકસ્માત સર્જ્યો, ત્યાંથી તેને ગાડી કંટ્રોલ છે કે અહીંયા એટલે કે 60 થી 70 મીટર દૂર ગાડી ઊભી રાખી અને ત્યાં ગાડી કંટ્રોલમાં કરી શક્યો હતો, પરંતુ કાર ચાલક છે પોતાની BMW car જે છે એ અહીંયાથી મૂકીને ફરાર થઈ ચૂક્યો છે. સ્થાનિક પોલીસ જે છે એ ઘટના સ્થળે પહોંચી હતી અને જે લોકો જે ડ્રાઈવર છે તેને પકડવાના ચક્રમાન છે, જે ગતિ જે છે ડ્રાઈવરની પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ GJ 18 BS 9999 નંબરની ગાડી, લક્ઝરિયસ કાર BMW car જે છે, જેને આ ગંભીર અકસ્માત સર્જ્યો છે. હાલ કારના આગળનો ભાગનો બોનેટનો ભાગ છે તૂટી ગયો છે, સાથે સાથે કારની તમામ એર બ્રેક છે એ પણ ખુલી ગઈ છે. એટલે કે કેટલી ગંભીર રીતે અકસ્માત સર્જાયો છે તે પ્રકારના સ્પષ્ટ પ્રમાણે જોઈ શકાય છે, કારણ કે અંદરની તમામ એરબેગ છે એ ખુલી ગઈ છે અને આગળનો ભાગ જે છે બોનેટનો ભાગ એ પણ તૂટી ગયો છે. એટલે કે ગંભીર રીતે ફૂલ સ્પીડમાં ચલાવતો કાર હતો. આ કાર ડ્રાઈવર છે કોણ, ક્યાંનો છે અને શું એ ડ્રિંક કરીને ડ્રાઈવ ચલાવતો હતો કે નહીં તે તમામ તપાસનો વિષય બન્યો છે. પરંતુ પ્રતિપાલ, જે પ્રકારની વાત કરવામાં આવે કે અમદાવાદ શહેરની અંદર અવારનવાર આવા હિટ એન્ડ રનના કેસ જે છે એ બનતા હોય છે. એક બાજુ શહેર દ્વારા, અમદાવાદ શહેર પોલીસ દ્વારા પણ રાત્રે ચેકિંગ છે તો ફૂલની વાતો કરવામાં આવતી છે, પરંતુ જે પ્રકારે ફૂલ સ્પીડમાં ઓવર સ્પીડમાં જે છે એ કાર ચલાવતા હોય છે અને અવારનવાર અકસ્માત આપણે જોયા છે અને અનેક વખત આવા રાહતદારી હોય તે લોકો પોતા એ જે અકસ્માતનો ભોગ બનતા હોય છે. ત્યારે ફરી એક વખત ઝુંડાલ સર્કલ પાસે જે છે એક BMW car ચાલકે એક ટુ વ્હીલરને જે છે હડફેટે લીધો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને નજીકની સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પરંતુ કાર ચાલક કોણ છે, તે ક્યાંનો રહેવાસી હતો, શું ધંધો કરતો હતો અને તેને ડ્રિંક એટલે કે દારૂ કે કોઈ વ્યસન કર્યું હતું કે નહીં એ તે તમામ તપાસનો વિષય બન્યો છે. જી.
જે આભાર રાહુલ માહિતી બદલ.